આજે સવારથી જ સરપંચોના ચૂંટણીના પરિણામો જાહેર થતાં જ ભાજપના પેનલમાં રાજકોટ જિલ્લામાં સૌથી વધારે સરપંચો વિજય થયા હતા અને ત્રણસોથી વધારે સરપંચોની ચૂંટણી બિનહરીફ થઈ હતી. આજે આ પરિણામ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે ભાજપ કાર્યકર્તાઓ દ્વારા ફટાકડા ફોડી વિજયોત્સવ મનાવ્યો હતો. આ કાર્યક્રમમાં મેયર ડોક્ટર જયમીનભાઈ ઉપાધ્યાય, ધારાસભ્ય ભાનુબેન બાબરિયા, ભાજપના બધા કાર્યકર્તાઓ ખાસ હાજર રહ્યા હતા. આ અંગે વધુ વિગતો મેયરશ્રીએ જણાવી હતી. અહેવાલ દીપક રાઠોડ.
ગ્રામ પંચાયતની ચૂંટણીઓનું પરિણામ હતું, જે ભાજપ પ્રેરિત પેનલો હતી. દરેક પેનલોમાં ખૂબ બહુમતીથી એ વિન થયા છે. એ જોતા એવું લાગે છે કે આજે જે પ્રમાણે નરેન્દ્રભાઈ મોદી દેશ હિત માટેના જે નિર્ણયો લઈ રહ્યા છે, જે પ્રમાણે કામ કરી રહ્યા છે, એ દરેક કામમાં, દરેક નિર્ણયોમાં પ્રજા એમની સાથે છે. એ જ આ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં જે ભારતીય જનતા પાર્ટી પ્રેરિત જે પેનલો હતો એમને વિજય થયો છે. સાથે સાથે આપણા મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી પણ જે પ્રમાણે કામ કરી રહ્યા છે, રોજ એક નવા નિર્ણયો જે બહાર પાડી રહ્યા છે, એ દરેક બાબતમાં પ્રજાજનો એમની સાથે છે એ સાબિત થાય છે અને આવનારા બે હજાર સત્તરમાં પણ ભારતીય જનતા પાર્ટીનો જ વિજય થશે એવો વિશ્વાસ અત્યારથી પ્રજા બતાવી રહી છે.
આજે જ્યારે ઇલેક્શનના રિઝલ્ટ આવી રહ્યા છે ત્યારે સમગ્ર રાજકોટ જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાઈ રહ્યો છે. જ્યારે ચૂંટણીની જાહેરાત થઈ ત્યારે જ એકસો બેતાલીસ ઉપરાંત સીટો બિનહરીફ જાહેર થઈ હતી અને ભારતીય જનતા પાર્ટીને પ્રાપ્ત થઈ હતી. ત્યારે જ અમને વિશ્વાસ બેઠો હતો કે ભારતીય જનતા પાર્ટીનો ઘોડો છે હંમેશા વિનમાં રહેશે. હવે જ્યારે રિઝલ્ટ બહાર પડી રહ્યા છે ત્યારે ત્રણસો ઉપરાંત બેઠકોમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો ખૂબ આગળ લીડ કરી રહ્યા છે. રાજકોટની જનતાએ, રાજકોટ જિલ્લાની જનતાએ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોમાં વિશ્વાસ મૂક્યો છે, ભારતીય જનતા પાર્ટીના શાસનમાં વિશ્વાસ મૂક્યો છે. વિજયભાઈ રૂપાણીના નેતૃત્વમાં જે રીતે ગુજરાત આગળ વધી રહ્યું છે અને સમગ્ર ભારત જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આગળ વધી રહ્યું છે ત્યારે રાજકોટ જિલ્લાની જનતાએ નરેન્દ્રભાઈ મોદી અને વિજયભાઈ રૂપાણીના શાસનને મંજૂરીની મોહર મારી છે અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોની કડી મહેનત રંગ લેવી છે અને આજ સમગ્ર ગુજરાતમાં, સમગ્ર રાજકોટમાં ભગવો લહેરાયો છે અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો ખૂબ ઝળહળતા વિજય સાથે આગળ વધી રહ્યા છે.